જીવન એ જંગનું મેદાન છે. એક બાજુ સપનાઓ, આશાઓ, મહેનત, પ્રગતિ છે, તો બીજી બાજુ ડર, નિષ્ફળતા, આળસ, દુઃખ અને ચિંતાઓ છે. આવો દોસ્તો, વિડીયોને શરૂ કરતા પહેલા તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરજો અને એક લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું, હે પાર્થ, જીવનમાંથી ભાગી જવાથી જીત મળી શકે નહીં. તારે જે કર્તવ્ય છે તેને તારે નિભાવવાનું જ છે. આપણને પણ રોજિંદા જીવનમાં નાના મોટા યુદ્ધો લડવા પડે છે. ક્યારેક પૈસાની તકલીફ સાથે, ક્યારેક સંબંધોની સમસ્યાઓ સાથે, ક્યારેક પોતાની નબળાઈઓ સાથે. ગીતા આપણને શીખવે છે કે સમસ્યાઓથી ભાગી જવાથી નહીં, પરંતુ સામનો કરવાથી જ ઉકેલ મળે છે. ભગવાન કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અર્થાત તારો અધિકાર ફક્ત કર્મ કરવા છે, પરિણામ પર નથી. આજના સમયમાં આપણે કામ શરૂ કરતા પહેલા જ પરિણામની ચિંતા કરીએ છીએ. જો સફળતા નહીં મળે તો શું, લોકો શું કહેશે, એવી ચિંતાઓ આપણને આગળ વધવા દેતી નથી. પરંતુ ગીતા કહે છે, તમે ફક્ત તમારું શ્રેષ્ઠ આપો, પરિણામ તો સમય, સંજોગો અને ઈશ્વર આપશે. જીવનમાં સૌથી મોટું કાર્ય છે સતત પ્રયત્ન કરવો. જો પ્રયત્ન સતત ચાલશે તો સફળતા એક દિવસ ચોક્કસ મળશે. માનવનું મન એ સૌથી મોટું મિત્ર પણ છે અને દુશ્મન પણ. ભગવાન કહે છે, ઉદ્ધરેદાત્મનાત્માન, અર્થાત માણસ પોતે જ પોતાના ઉદ્ધારક છે, પોતે જ પોતાના વિનાશક છે. જો આપણે મનને નિયંત્રિત કરી લઈએ તો આળસને જીતવી સરળ થશે, નકારાત્મક વિચારોથી મુક્ત થવું સરળ થશે, અમે શક્તિશાળી બની જઈશું. પરંતુ જો મન આપણને કાબૂમાં લઈ લે તો ભય, લાલચ અને ચિંતા આપણને ખાઈ જશે. સાચો યોગી એ નથી જે પર્વતોમાં બેસી ધ્યાન કરે, પરંતુ એ છે જે પોતાની ઈચ્છાઓ, નબળાઈઓ અને ભાવનાઓ પર નિયંત્રણ મેળવી શકે. જીવનમાં સુખ અને દુઃખ, લાભ અને નુકસાન, જીત અને હાર, આ બધું તો ચાલતું જ રહેવાનું છે. ભગવાન કહે છે, સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયાજયો, અર્થાત સુખમાં અતિ ઉત્સાહિત ન થા, દુઃખમાં અતિ નિરાશ ન થા. જીવનનો સાચો સંતુલન એ છે કે સફળતા આવે ત્યારે વિનમ્ર રહેવું અને નિષ્ફળતા આવે ત્યારે હિંમત રાખવી. અર્જુનને ભય હતો કે તેના પ્રિયજનો મરી જશે, ત્યારે શ્રીકૃષ્ણએ કહ્યું, ન હન્યતે હન્યમાને શરીરે, આત્મા ક્યારેય મરતો નથી, ફક્ત શરીર બદલાય છે. આનો અર્થ એ છે કે મૃત્યુથી ડરવાની જરૂર નથી. માણસ જે કર્મ કરે છે એ જ તેનું સાચું ધન છે, જે સાથે આગળ જાય છે. આ પાઠ આપણને શીખવે છે કે જીવનમાં સારા કામ કરો, ભલે તે નાના હોય, કારણ કે પૈસા, સંપત્તિ, માન સન્માન અહીં જ રહી જશે, પણ સારા કર્મ જ આત્માને આગળ લઈ જશે. ગીતા કહે છે, સાચો કર્મયોગી એ છે જે પોતાનું કર્તવ્ય કરે, પરંતુ સ્વાર્થી બનીને નહીં. આજના સમયમાં લોકો કહે છે, મારે શું મળશે? પરંતુ ગીતાનો પાઠ છે, હું બીજાને શું આપી શકું? જ્યારે સેવા નિષ્કામ રીતે કરવામાં આવે, ત્યારે એમાંથી મળતો સંતોષ દુનિયાની કોઈ સંપત્તિથી મળતો નથી. અર્જુનને ભય લાગતો હતો, પરંતુ શ્રીકૃષ્ણે કહ્યું, ભય એ અજ્ઞાનથી જન્મે છે. જ્યારે આપણે આપણા પર વિશ્વાસ રાખીએ, ઈશ્વર પર વિશ્વાસ રાખીએ, ત્યારે ભય આપોઆપ દૂર થઈ જાય છે. ગીતા શીખવે છે કે ડરવું એ માનવની કમજોરી છે, પણ હિંમત રાખવી એ ઈશ્વરની કૃપા છે. ભગવાન કહે છે, મામેક શરણં વ્રજ, માત્ર મને સમર્પિત થા, હું તને ક્યારેય છોડતો નથી. સમર્પણનો અર્થ છે, પરિસ્થિતિ કંઈ પણ હોય, ઈશ્વર પર વિશ્વાસ રાખવો. સાચી ભક્તિ એ છે કે ઈશ્વરને ફક્ત માંગવા માટે નહીં, પણ આભાર માનવા માટે યાદ કરવું. લોકો માને છે કે સફળતા એ છે ઘણો પૈસા કમાવવો, મોટું ઘર બનાવવું, લોકોમાં નામ કમાવવું. પણ શ્રીકૃષ્ણ કહે છે, સાચી સફળતા એ છે, મનને શાંતિ મળે, હૃદયમાં પ્રેમ હોય અને આત્મા ઈશ્વર સાથે એકરૂપ થાય. દુનિયામાં સૌથી મોટું ધન એ છે શાંતિ, સંતોષ અને ઈશ્વર પરનો વિશ્વાસ. મિત્રો, ભગવદ્ ગીતા ફક્ત અર્જુન માટે નહોતી, એ તો આપણા દરેક માટે છે. જ્યારે સમસ્યાઓ આવે ત્યારે હિંમત રાખવી, કર્તવ્યને નિષ્ઠાપૂર્વક નિભાવવું, મન પર વિજય મેળવવો અને ઈશ્વર પર વિશ્વાસ રાખવો, એ જ ગીતાનો સંદેશ છે. જો આપણે જીવનમાં ગીતાના આ ઉપદેશોને અપનાવી લઈએ, તો કોઈ મુશ્કેલી આપણને ડગાવી નહીં શકે. જય શ્રી કૃષ્ણ.